ચૂંટણી પહેલા સુરત કોંગ્રેસને મોટો ઝટકો. મહિલા મોરચાના 11 સભ્યોએ સાગમટે રાજીનામા આપ્યા. શહેર પ્રમુખ વિપુલ ઉધનાવાલાની મનમાનીથી કોંગ્રેસના કાર્યકર્તા ત્રાહિમામ. મહિલા વિરોધી માનસિકતા અને અસભ્ય વર્તનના આક્ષેપ. પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ ગીતા પટેલને રાજીનામા સોંપાયા. વિપુલ પ્રમુખ બન્યા પછી મનમાનીની ફરિયાદો પ્રદેશ કક્ષા સુધી પહોંચી.
સુરત શહેર કોંગ્રેસમાં મહિલા કાર્યકર્તાઓએ સુરત શહેરના જે કોંગ્રેસના અધ્યક્ષ છે વિપુલ ઉધનાવાલા, તેમની કામગીરી પર સવાલ ઊભા કર્યા છે અને ગેરવર્તનના આક્ષેપો સાથે 11 જેટલા મહિલા કાર્યકર્તાઓએ રાજીનામું આપ્યું છે. મહિલા પ્રમુખ આપણી સાથે છે સુરત શહેર કોંગ્રેસના. શું કહેશો, રાજીનામા પડ્યા છે તમારા જે 11 કાર્યકર્તાઓના, કેવા આક્ષેપો અને કેવી ફરિયાદો તમને મળી?
મને એવી ફરિયાદ મળી હતી કે જે મારી મહિલાઓ આવતી હતી એમને કયો કપડાં પહેર્યા છે, કયો ચાલ ચલન છે, કેવી રીતના ચાલે છે, એવી જોઈને એ લોકો ટીંગાટોળી કરતા હતા, હસતા હતા અને એવા શબ્દ ભાષાના પ્રયોગો કરતા હતા જાણે એમની પ્રોપર્ટી હોય એવી રીતના વર્તન કરવામાં આવતું હતું. શ્રી વિપુલ ઉધનાવાલાના દ્વારા આ બધું કરવામાં આવતું હતું. મેં ઘણી વખત એમને ફરિયાદો કરી, મેં ઉપર હાઈકમાન્ડમાં ફરિયાદો કરી, પણ મારું કંઈ સાંભળવામાં આવ્યું નથી. કારણ કે એમને ફોન કરવામાં આવતું હતું, એ કયો જવાબ આપતો હતો એ મને ખબર જ ન પડી. મેં વારંવાર રજૂઆત કરી કે મારી મહિલાઓ કમ્ફર્ટેબલ છે, આ બેસવા માટે કમ્ફર્ટ નથી, કમ્ફર્ટેબલ નથી, ચલવા માટે કમ્ફર્ટેબલ નથી, કારણ કે બેસે છે, જોયું છે, હસે છે, એ લોકોની હસી ઉડાવે છે, એના પહેરાવા પર હસી ઉડાવે છે, એના વાત કરવા પર હસી ઉડાવે છે. આ કેવી રીતના આ લોકોનું માનસિકતા છે? કઈ વખત મેં રજૂઆતો કરી છે પણ મારી રજૂઆતો સાંભળવામાં આવી નથી અને 11 મહિલાઓએ રાજીનામું આપી દીધેલું છે.
શું તમને મહિલાઓ આવીને શું ફરિયાદો કરતી હતી, કઈ રીતનું અસભ્ય વર્તન એમની સાથે થતું હતું?
ચૂકટી વગાડીને એમને બોલાવવામાં આવતું હતું કેબિનમાં કે તમે અહીંયા આવો, તમને એકને જ બોલાવ્યું, બેને નથી બોલાવ્યું, અહીંયા બેસો, અહીંયાથી ઉઠતા નહીં, ઊભા નહીં થતા, મારી વાત પહેલાં સાંભળો, મારી વાત સાંભળવું પડશે તમને, તમારું હું કંઈ સાંભળવાનું નહીં. કેવા કેવા વાતો છે હું કહી નહીં શકું એવી એમની અશબ્દ ભાષાનો પ્રયોગ એમના સાથે કરવામાં આવતું હતું. અને આવનારા દિવસોમાં મને એવું લાગી રહેલું છે કે વિપુલ ઉધનાવાલાનું બિહેવિયર ચેન્જ ન થાય તો આવનારા સમયમાં એવું લાગી રહેલું છે કે મોટા પ્રમાણમાં રાજીનામા પડશે.
કપડાને લઈને પણ તમે કીધું કે ટિપ્પણીઓ કરતા હતા, કઈ કઈ પ્રકારની આ ટિપ્પણી હતી અને શા માટે આવું વર્તન તેઓ કરી રહ્યા છે?
કપડાં પહેરવામાં કોઈ સલવાર કમીઝ પહેરે તો એમાં ટીકા ટિપ્પણી થતી હતી, કોઈ સાડી પહેરે એમાં ટીકા ટિપ્પણી હતી, કોઈ ઓઢણી ઓઢે એમાં ટીકા ટિપ્પણી હતી. મને એવું લાગી રહેલું છે કે એ બીજેપી માનસિકતા ધરાવતા હતા, કારણ કે અમે હાઈકમાન્ડમાં એમના વિડીયો, ફોટાઓ બધું જ મોકલ્યા છે જે બીજેપીના ધારાસભ્ય કોર્પોરેટર સાથે એમના જે સાત ઘાટના વિડીયો છે અમે હાઈકમાન્ડમાં મોકલેલા છે. એમનું જે માનસિકતા છે, મને એવું લાગી રહેલું છે કે બીજેપી માનસિકતા ધરાવતા છે. મને એવું લાગી રહેલું છે કે અમારા જે રાહુલજી છે એમનું સપનું હતું કે gujarat આખું જીતવાનું. મને નથી લાગી રહેલું છે કે આવા પ્રમુખ જેમની માનસિકતા મહિલા વિરોધી છે એ કઈ જીતવામાં કઈ રસ લે છે, સુરત જીતવામાં કઈ રસ લે છે. મને એવું લાગી રહેલું છે કે અમારું જે રાહુલજીનું જે સપનું છે આવા પ્રમુખોના દ્વારા જીતવામાં કોઈ દિવસ નહીં આવશે અને કોઈ દિવસ મને નથી લાગી રહેલું છે કે કોંગ્રેસ જીતશે, કારણ કે એમની માનસિકતા મહિલા વિરોધી છે.
જી, ચોક્કસથી હતા સુરત શહેર કોંગ્રેસ મહિલા અધ્યક્ષ કે તેમણે સ્પષ્ટપણે કહ્યું કે મહિલા વિરોધી માનસિકતાના કારણે સુરત શહેરમાં કોંગ્રેસ તૂટી રહી છે અને જો વિપુલ ઉધનાવાલાનું વર્તન આવું જ રહ્યું તો આગામી દિવસોમાં હજુ વધારે રાજીનામા છે તે પડશે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો બાબરા, news capital.